Jamnagar શહેરના સાત કરોડના જંગી ખર્ચે રિનોવેશન થયેલ ટાઉનહોલમાં ભ્રષ્ટાચાર થયો હોવાનો વિપક્ષ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો. જામનગરના ટાઉનહોલનું થોડા દિવસો અગાઉ જ રિનોવેશન હાથ ધરવામાં આવ્યું હતું. ખાસ કરીને રૂપિયા સાત કરોડના ખર્ચે રિનોવેશન થયેલ ટાઉનહોલની આર્ટ ગેલેરીમાં પાણી ટપકતું હોય અને છતમાંથી પાણી ટપકતા કામગીરી સામે સવાલો ઉઠ્યા હોય, ત્યારે છતના ભાગમાંથી પોપડા પણ ઉખડી ગયા છે. ત્યારે jamnagar મહાનગરપાલિકાના વિપક્ષ દ્વારા ટાઉનહોલના રિનોવેશનમાં ભ્રષ્ટાચાર થયો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. જોકે આ અગાઉ પણ ટાઉનહોલના રિનોવેશનમાં થયેલ ખર્ચ અંગે વિવાદ ઊભો થયો હતો, ત્યારે ટાઉનહોલના રિનોવેશનમાં થયેલ કામગીરી નબળી થઈ હોવાની બહાર આવી રહી છે અને સાત કરોડમાં તો નવો ટાઉનહોલ બની જાત તેવો વિપક્ષ દ્વારા અગાઉ પણ આક્ષેપ કરવામાં આવ્યો હતો. ત્યારે આજ રોજ આ અંગેની વિગતો સામે આવી છે.